અરવલ્લી જિલ્લામાં તીડના ઝુંડ દેખાયા હતા, જેમાં મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પ્રાથમિક ધોરણે તીડના ઝુંડ હોવાથી 20થી વધુ ગામોમાં તીડના ઝુંડ હોવાની પ્રાથમિક માહિતી મળતા મેઘરજ તાલુકા વિસ્તરણના ખેતીવાડી અધિકારી સહિત કર્મચારીઓએ સર્વેની કામગીરી હાથ ધરી છે. ઉચ્ચ કક્ષાએ પરીક્ષણ માટે ફોટોગ્રાફ્સ તેમજ ટેલિફોનિક માહિતીથી જાણ કરવામાં આવી હતી.
હું SD Vasava, વિસ્તરણ અધિકારી, ખેતીવાડી, મેઘરજ તાલુકો. આજરોજ ટેલિફોનિક માહિતી મળતા ગ્રામસેવક સાથે અહીંના ખેડૂતોને સાથે રાખી રેલ્લાવાડા ગામ મુકામે એક તીડના નામથી ટેલિફોનિક મેસેજ આવ્યો હતો, જેનું અમે પ્રાથમિક સર્વે હાથ ધર્યું છે. ગામોની યાદી બનાવી અને જે કીટક છે એના અમે ફોટા પાડી અને આગળ મોકલ્યા છે એની ઓળખ માટે. એ પછી અમે આગળનું જે કંઈ એના નિયંત્રણના પગલાં હશે તે અમે પ્રાથમિક ધોરણે તો હાલ અમારે રેલ્લાવાડા છે, ખાખરિયા, તરકવાડા, ઈસરી, પટેલ છાપરા, રખાપુર છે, નવાગામ ઈસરી, કંટાળુ, રાજપુર ઈસરી, વાંકાટીંબા, જાલમપુર, છીટાદરા, ગેડ, કુંજાપુર, મોટામઠ, અંતોલી, ગોરવાડા, ઓઢા અને પાણીબા, આ ગામોમાં ગ્રામસેવક મારફતે સર્વે કરતા જાણવા મળેલ છે.